આપણા વડીલો એવું કહેતા કે સવારનો જે નાસ્તો હોય ને એ થોડો હેવી હોવો જોઈએ, જેનાથી આખો દિવસ આપણે કામ કરીએ ને તો શરીરની અંદર એનર્જી જળવાઈ રહે. તો આજે આપણે અત્યારે માર્કેટમાં મળતા મસ્ત મજાના લીલા જીંજરા કે પછી લીલા ચણા મસાલા બનાવી લઈશું. આ મસાલા તમે બાળકો સવારે જો સ્કૂલે જતા હોય કે બાળકો ટ્યુશનમાં જતા હોય કે કોલેજમાં જતા હોય ને તો સવારે ફક્ત ને ફક્ત 3થી 4 ચમચી આપશો ને તો પણ હેલ્ધી છે અને બનવામાં પણ એકદમ સરળ છે. ફક્ત 1 ચમચી તેલની અંદર બનીને તૈયાર થઈ જશે. તો લીલા ચણા મસાલા બનાવવા માટે અહીંયા મેં આ રીતે લીલા પોપટા કે લીલા જીંજરા, લીલા ચણા તમે જે પણ કહેતા હોય એને લઈને સરસ રીતે સાફ કરી લઈશું અને આ રીતે ફોતરામાંથી દાણાને બધા જ કાઢી લઈશું. તો અહીંયા મેં ટોટલ 1.5 કપ જેટલા દાણાને કાઢી લીધા છે. હવે એક વાસણની અંદર 2 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને જે આપણે ચણા કાઢે ને ફોતરામાંથી એને આપણે એડ કરી દઈશું અને એની અંદર આપણે ચપટી એવી ખાંડ એડ કરીશું, જેનાથી ચણાનો કલર છે ને એકદમ ગ્રીન જળવાઈ રહેશે. તમે કુકરમાં પણ બાફીને એક સીટી કરી શકો છો, પણ આ રીતે કરશો ને તો ચણાનો કલર લીલો રહેશે અને ખાવામાં પણ સરસ રહેશે. તો ચણાને મીડિયમ ગેસની ફ્લેમ પર 5થી 6 મિનિટ થવા દઈશું ને એટલે સરસ રીતે બફાઈ જશે. ફ્રીઝમાં નહીં મૂકવાના, જ્યારે તમે દાણા કાઢો છો ને ત્યારે ઇન્સ્ટન્ટ જ આ રીતે બનાવી દેવાના, જેનાથી છે ને દાણા ચડવામાં પણ ઇઝી રહેશે અને મસ્ત મજાના કૂક થઈ જશે. તો 5થી 6 મિનિટની અંદર એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે પાણીમાંથી બધું જ પાણી કાઢીને ચણાને આપણે કોરા કરી લઈશું. તો આ રીતે પાણીને નિતારી લેવાનું છે અને ચણાને કાઢીને એક પ્લેટની અંદર તૈયાર કરી લઈશું. હવે આ બાફેલા ચણાની ઉપર તમે એમને મીઠું કે સંચળ કે લીંબુ એડ કરીને પણ ખાઈ શકો છો. અને એનો વઘાર કરવા માટે આ રીતે 1 ચમચી તેલની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. તેલની જગ્યાએ તમે 1 ચમચી ઘી પણ લઈ શકો છો. અને આની અંદર તીખા લીલા અને લાલ હું 2 મરચાં લઈ રહી છું. જો તમારા બાળકો ઓછું ખાતા હોય કે તમે તીખું ઓછું ખાતા હોય તો તમારે એ પ્રમાણે તીખાશ એડ કરી દેવાની. અને એની અંદર 2 ચમચી જેટલું લીલું લસણ એડ કરવાનું. હવે આ રેસીપીમાં જો તમે ડુંગળી લસણ ના ખાતા હોય ને તો પણ તમે બનાવી શકશો. આની અંદર લસણ અને ડુંગળી સ્કીપ કરી દેવાની. મેં અહીંયા થોડું ચટપટો ટેસ્ટ આવે એટલા માટે લીલું લસણ એડ કર્યું છે. અને શિયાળાની ઠંડીમાં કે પછી સવારમાં થોડું લસણ ખાવું જરૂરી છે, તો આ રીતે થોડું લસણ આપણે એડ કરી દઈશું. થોડા એવા અહીંયા આદુના ઝીણા કટ કરેલા ટુકડા એડ કરીશું. અને અહીંયા મેં એક નાની ડુંગળી લીધી છે, તો ઝીણી ઝીણી આ રીતે કટ કરી દીધી છે, એને પણ એડ કરીને સાતરી લઈશું. તો આ રીતે બધી વસ્તુ એડ કરી દેવાની છે. ઉપરથી અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે ઓવરકુક નથી કરવાની, બસ ખાલી મિક્સ કરીને હાઈ ગેસની ફ્લેમ પર ડુંગળી થોડી એવી ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી જ આપણે રહેવા દઈશું. આનો ક્રન્ચી ફ્લેવર છે ને એ ચણામાં મસ્ત લાગશે. તમે ઓવરકુક કરી દેશો ને તો ખાવાની મજા નહીં આવે. હવે તમારે વેજીટેબલથી ભરપૂર કરવા હોય તો આની અંદર તમે થોડા એવા બાફેલા વટાણા એડ કરી શકો, ગાજર એડ કરી શકો, થોડું કેપ્સિકમ પણ એડ કરી શકો. આનાથી પણ ટેસ્ટ સરસ આવશે. સતળાઈ જાય એટલે આ રીતે ફુદીનાના ચોપ કરેલા પાન એડ કરીશું. ફુદીનાનો ફ્લેવર પણ મસ્ત આવશે. હવે બાફેલા જે ચણા હતા ને એ આ રીતે પાણીમાંથી કાઢીને એડ કરી દેવાના છે, એકદમ કોરા.
અને અડધી ચમચી જેટલો અહીંયા મેં જીરા પાવડર લીધો છે, એને પણ એડ કરી દઈશું. અને થોડું એવું લાલ મરચું પાવડર હું એડ કરું છું. આ તીખું મરચું નથી, કાશ્મીરી મરચું પાવડર એડ કર્યું છે, જેનાથી તીખાશ નહીં આવે. સરસ રીતે મિક્સ કરી લઈશું તો એકદમ ચટપટા અને ગરમા ગરમ ખાવાની મજા આવશે. ખરેખર જો તમે એક વખત બનાવી લીધા ને તો તમે પણ આ ચણા મસાલાના ફેન થઈ જશો. જો તમે બપોરે દાળ રાઈસ પણ બનાવતા હોય ને તો એની સાથે પણ બનાવજો, એટલા મસ્ત લાગશે. સાંજની નાની મોટી ભૂખ માટે બનાવજો તો પણ બાળકોને મજા આવશે ખાવાની. તો આ રીતે ઉપરથી ગેસની ફ્લેમ બંધ કરીને લીંબુનો રસ અને લીલા ધાણા એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો ગરમા ગરમ ખાવાની મજા આવે એવી લીલા ચણાની ચટપટી કહી શકો કે લીલા ચણા મસાલા આપણા તૈયાર થઈ ગયા છે. તો જરૂરથી તમે એક વખત બનાવીને ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને ભાવશે. અને આ ચટપટી કે ચણા મસાલા તમે ગરમા ગરમ એન્જોય કરી શકો છો અને ગરમા ગરમ જ સર્વ કરવાના, જેનાથી ખાવાની મજા આવે. તો એક વખત ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની લીલા ચણા મસાલાની રેસીપી તમને કેવી લાગી. આવજો, જય શ્રી કૃષ્ણ, મળીએ એક નવા વિડીયો સાથે.